આવડતું નથી કે ગમે ત્યાં કે નાખી દેવું છે કે. મેં કીધું એમ નો હાલે ને, આપણા બાપનું નથી ને.
સો હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરીથી મારા સફા જેવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ગુડ મોર્નિંગ બધાને અને જય શ્રી રામ. તો શું કે મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા, મજામાં ને? તો ફાઇનલી મિત્રો વાગી ગયા છે આઠ અને હવે આપણે જવાનું છે કામે. તો હવે આપણે જાવી, તો બનાવી રહેજો કન્ટિન્યુ.
ફાઇનલી મિત્રો હવે ફેરો બેરો ભરાઈ ગયો છે અને હવે આપણે જાવી છીએ ઠલવવા. અને ઓલો ટ્રેક્ટર હાકે છે અને આને ભર્યો છે. અને મિત્રો આપણે જો પરસેવો વરસાદ જો માહોલ થઈ ગયો જો વાહ. અને હવે આપણે જાવી છીએ ઘર બાજુ ફેરો ઠલવવા. ઓલો તો હાકે છે. અને મિત્રો આમ જો લોકેશન એટલે એક નંબર છે. થોડાક દી આપણે આમાં કામ કરી લેવી, પછી દિવાળી પછી પાછા કારખાને જાવું આપણે મિત્રો.
અચ્છા.
અને ફીંડલા જો કેવા છે, તમારે ખાવા છે કોમેન્ટ કરો. અહીં આમ જો એ મોજ છે મિત્રો. આપણે ફેરો ભરી લીધો છે, હવે ઠલઈ આવી અને પછી તમને મળવી. તો બનાવી રહેજો કન્ટિન્યુ. તો સારું હાલો હવે આપણે જાવી છીએ ફેરો ઠલવવા. મિત્રો હવે હું છે ને ઓલાની રમત કરું છું, તમે જોઈજો ખાલી આગળ. મિત્રો કાંઈ બોલ્યો નહીં, હજી એક મારવા દીધો. કાંઈ પણ ગાલું બોલે તો આપણે અહીંયા મ્યુટ કરી નાખીશું. મિત્રો એ સામું નથી જોતો. આપણે મોજ જ કરવાની, આપણે છે ને બેઠા બેઠા પાણા મારવાના મિત્રો. મિત્રો એ વૈસલી આંગળી દેખાડે છે, વૈસલી આંગળી દેખાડે, એની ગાલ દે તારી ખાલી જગ્યા. તો પરસેવો બહુ વળી ગયો અને વરસાદ વાહે અને અમે આગળ. વરસાદ નો આવે પેલા ઘેરે વહી જવાનું છે, પછી પાછો આગળ આવવાનું છે. તમે બ્લોગમાં બન્યા રહીજો. જો આમ જો નદીમાં થઈ નાખવાનું સમજો. આવી હતી પણ હુકાઈ ગઈ મિત્રો. હુકલી વા હુકલી છે મિત્રો, હુકલી એટલે એ હુકાઈ જ જાય. તો ચલો કન્ટિન્યુ.
તો ફાઇનલી મિત્રો હવે આપણે પૂગી ગયા છીએ રોડે. હવે આપણે રોડે ચડી ગયા મિત્રો. અને આ આપણે સામું આવે છે ઓલો ડઘો, ડઘો નહીં બુધો. આ હવે મિત્રો ટ્રેક્ટર ચડી ગયું છે રોડે, ડાયરેક્ટ જવાનું છે આપણે ઘેરે. તડકો નીકળી ગયો ઘડીક વારમાં. આમ જો આપણને એટલો વરસાદ રમાડે, આપણને એમ થાય કે આ ઘડી આવી જાય, આ ઘડી આવી જાય, પણ આ નો આવે, રમાડ્યા રાખે. અને મિત્રો આ તો હાવ થાકી ગયો. એક ફેરો ફેરો હજી એક ફરવાનું છે, હજી એક પછી એક ફરવાનું છે, પછી તમને મળશે. તો ચાલો કન્ટિન્યુ. તો મિત્રો હવે વરસાદે બાકાજી કી બોલાવી દીધી છે. આપણે ટ્રેક્ટર ભરવા પાછા આવી જશે. ઘેર થોડુંક ખાઈ પીને સાબા પીને પાછા ઘેરેથી ટ્રેક્ટર ભરવા આવી જશે. અને ઓલો જો સામે વરસાદનો બેઠો તો જો મિત્રો, એને તો કાંઈક બીજું જ કરી નાખ્યું. એટલે પાછું આપણે ઝૂમ થોડુંક ખેંચી લીધું. આમ વરસાદ આવવા માંડ્યો. તો સારું હાલો, વરસાદ રહી જાય એટલે પાછા ભરવા માંડવી. તો ચલો કન્ટિન્યુ. મિત્રો વરસાદ હવે રહી ગયો છે, ઘડીક આવે ને ઘડીક જાય ને આપણે હાવ થાકી જાય. તો મિત્રો હવે આપણે છે ને ટ્રેક્ટર ભરવા માંડવી. અને વાતાવરણ જોવો તમે, નેક્સ્ટ લેવલ છે. આમ જો કાંઈ ઘટે ને આમ જો. હા ના ના ના, આ છે ને મિત્રો બહુ બ્લડ થઈ જાય. તો સારું હાલો, હવે આપણે ટ્રેક્ટરનો ફેરો મળવી ભરવા. તો ચલો કન્ટિન્યુ. એટલે મિત્રો હવે આપણો ભાઈ ટ્રેક્ટર હાકે છે અને એ જો ટ્રેક્ટર લઈને જાય છે અને આપણે એની વાહે આયલા જ આવી છે મિત્રો. આપણે એની વાહે આયલા જ આવી છે. બોલો આમ ખોદે છે જો, એમ જો આવડતું નથી કે ગમે ત્યાં કે નાખી દેવું છે કે. મેં કીધું એમ નો હાલે ને, આપણા બાપનું નથી ને. અને ઓલો તો સામે ખોદે બેડો. હા તો સારું હાલો, હવે છે ને આપણે ફેરો પેલા ભરી લેવી ને પછી તમને મળે. તો તમે બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો ફાઇનલી મિત્રો હવે અમે હાવ થાકી જશે. અને હવે છે ને મિત્રો આ છેલ્લો ભર્યો અને જો ઓલો શેડાને કાંઈક કરે છે મિત્રો. અને હવે એને ટ્રેક્ટર ચાલુ કર્યો અને એ હાકે છે કોણ તમને ખબર છે?
એ હાકે છે અમારે સુરેશભાઈ ખન્ના અને આ છે અમારે રવિ આર એસ એસ આર. તો મિત્રો છે ને આપણે થોડુંક બાકી છે તો ભલે લેવી તો એટલું બાકી છે. તો ઉપર દેખાય તમને થોડોક એવો બાકી છે. અને આ અમારે જો આવડતું નથી પણ ગમે ત્યાં કે ખાલી દેવાનું થાય. તો સારું હાલો, હવે અમે આ ફેરો ભરી લેવી અને પછી થોડોક ખાઈ આવી અને પછી તમને મળવી. તો ચલો કન્ટિન્યુ. તો મિત્રો હવે આપણે રવિભાઈ એકલો ફેરો ભરે છે, આપણે હાવ થાકી જશે મિત્રો, હાવ એટલે હાવ. અને ઓલો માવો બનાવે છે. હા તમે જો, ઓ હે બોડી બિલ્ડર, સિક્સ પેક દેખાય મિત્રો, એના સિક્સ પેક દેખાય છે. હવે એને ભરી દીધો એકલા. બસ હવે પાવડર તગારું નાખીને ધાવી ઘેરે થોડો ખાઈ લઈને પછી તમને મળે. તો ચલો કન્ટિન્યુ. મિત્રો વરસાદ આવવા માંડ્યો છે, પવન એક નંબર છે, વાવાઝોડું જેવું છે. જો આ થોડુંક કાળું આવતું છે પણ હાલ છે, આપણે પાસે આઈફોન નથી મિત્રો, લેવાનો છે. તમે થોડોક સપોર્ટ કરો ને તો આપણે આઈફોન લઈ આવી આ ભરી ભરીને. તો હારો હાલો કન્ટિન્યુ.
તો મિત્રો આપણે ટ્રેક્ટર ભરીને વી આવ્યા હતા પણ આપણે વિડીયો ઉતારવાનું ભૂલી ગયા હતા. તો હવે રાત પડી ગઈ છે, આપણે આ બ્લોગને અહીંયા જ એન્ડ કરી દેવી. તો આજના વિડીયોમાં એટલું. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, ચેનલ બનાવો તો જય શ્રી રામની કોમેન્ટ કરો અને પછી સબસ્ક્રાઈબ કરો. તો મળવી એક નવા વિડીયોમાં. થા લગી બધાને બાય બાય.